બનાસકાંઠાથી સમાચાર આવી રહ્યા છે. palanpur નજીક ખાડામાં કાર ફસાઈ છે. ગણેશપુરા જવાના માર્ગ ઉપર કાર ફસાઈ. રોડ પર મસમોટા ખાડામાં પાણી ભરતા આ ઘટના બની છે. પાણી ભરાતા ખાડો ન દેખાયો અને જેમાં કાર ફસાઈ. તો valsad જિલ્લામાં દીપડાના આટાફેરા સામે આવ્યા છે. વલસાડમાં અતુલમાં જાહેર રસ્તા ઉપર દીપડો લટાર મારતો જોવા મળ્યો. દીપડાની લટારના આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા. રહેણાંક વિસ્તારમાં દીપડાના આટાફેરાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. આ અંગે સ્થાનિકોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગે દીપડાને પાંજરે પૂરવાના પ્રયાસો હાથ ધર્યા. સોમનાથમાં રખડતા ઢોરનો આતંક યથાવત છે. ગત રોજ બે આખલાઓ બાખડતા યાત્રિકોને અડફેટે લીધા હતા. બે આખલાઓની લડાઈમાં પિતા પુત્રી ઇજાગ્રસ્ત થયા છે. આવી ઘટનાઓ અવારનવાર બનતા તંત્ર કામે લાગ્યું છે. મુંબઈના યાત્રિક પિતા પુત્રીને અડફેટે લેવામાં આવ્યા હતા અને વહીવટી તંત્રે રખડતા પશુઓને પાંજરે પૂરવાનું હવે શરૂ કર્યું છે. તો રાજકોટના ધોરાજીમાં રખડતા ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે. ધોરાજીના ચામડિયા કુવા વિસ્તારમાં આખલા યુદ્ધે ચડ્યા છે. અડધા કલાક સુધી સમગ્ર વિસ્તારને આખલાઓએ બાનમાં લીધો. સ્થાનિકોએ બંનેને છૂટા પાડવા ભારે જહેમત ઉઠાવી હતી. જોકે વારંવાર આખલાના આતંકના કારણે સ્થાનિકો પરેશાન થયા છે. સાંઢ બાખડતા હોય ત્યારે જો કોઈ નાગરિક અડફેટે આવી જાય તો તેમના જીવ પર જોખમ સર્જાય છે. લોકોએ રખડતા પશુઓની સમસ્યા સામે કાર્યવાહી કરવા પ્રશાસન સામે માંગ કરી છે. તો સ્થાનિકોએ બંનેને છૂટા પાડવા પ્રયાસ કર્યા હતા અને આખલા જે રીતે રસ્તા ઉપર આ રીતે દોડમ દોડ કરી મૂકે છે અને લોકોના જીવને જોખમમાં મૂકે છે. ત્રણ અલગ અલગ તસવીર આવી છે સામે. એક બાજુ અતુલમાં દીપડાના આટાફેરા સામે આવ્યા છે અને બીજી બાજુ ધોરાજી અને ગીર સોમનાથથી આખલાઓ રસ્તા પર યુદ્ધ કરતા હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા. સંઘ પ્રદેશ દમણમાં ભાજપના નેતા વિકી કાશીની કરપીણ હત્યા કરવામાં આવી છે, જે હત્યાના ગુનાનો ભેદ પણ દમણ પોલીસે ઉકેલી નાખ્યો છે. સમગ્ર હત્યાના પ્રકરણમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે. દમણમાં ભાજપ નેતા વિકી હરી ઉર્ફ વિકી કાશી નામના યુવકની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરવામાં આવી. આ સમગ્ર ઘટનાથી હાહાકાર મચી ગયો છે. આ સમગ્ર કેસમાં વિકીની હત્યા અન્ય કોઈએ નહીં પરંતુ તેના જ સગા ભાઈએ કરી હોવાનું સામે આવ્યું. બંને ભાઈઓ વચ્ચે ચાલતા મિલકત વિવાદને લઈને વિકીના મોટા ભાઈ અશોકે જ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસે આગવી ઢબે પૂછપરછ કરતા મિલકત વિવાદના કારણે ભાઈએ જ ભાઈની હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું. મૃતક વિકી કાશી દમણ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ હતા, તો આરોપી પણ અગાઉ ભાજપમાં હોદ્દા ઉપર રહી ચૂક્યો હતો. આ મિલકત વિવાદમાં ભાઈએ જ ભાઈની હત્યા કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે.
અને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે મૃતક વિકી હરિ ટંડેલના જે સગા ભાઈ છે અશોક હરિ ટંડેલ, પ્રોપર્ટી વિવાદને લઈને એમણે એમની કોયતા વડે મારીને હત્યા કરી હતી. હત્યાનું કારણ પ્રોપર્ટી ડિસ્પ્યુટ લાંબા સમયથી એ લોકો વચ્ચે ચાલતો હતો, જેના કારણે આ હત્યા કરવામાં આવી હતી.
કાપોદ્રા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત કાપોદ્રા પોલીસે ચોરીની ઘટનામાં ગયેલો મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવી ફરિયાદીને પરત કર્યો હતો. સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રામાં ચોરીની ઘટનાઓ બની હતી, જેમાં કાપોદ્રામાં શાકભાજીનો ધંધો કરતા ચંચલસિંહના ઘરમાંથી પાંચ લાખ રૂપિયાની ચોરી થઈ હતી, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો છે, જેમાં મિત્રએ જ મિત્રના ઘરમાં ચોરી કરાવી હોવાનું સામે આવ્યું. પોલીસે આ ગુનામાં બે આરોપીની ધરપકડ કરી હતી અને ચોરીનો મુદ્દામાલ કોર્ટમાં જમા કરાવ્યો હતો. ત્યારબાદ ચાર પોઈન્ટ પાંત્રીસ લાખની રોકડ રકમ કોર્ટમાંથી છોડાવી પોલીસે ફરિયાદીને પરત કરી છે અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફરિયાદીને રોકડ રકમ પરત અપાવી હતી.
તેરા તુજકો અર્પણ જે વિષય છે એના અનુસંધાને આ તમામ મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવવા માટે પોલીસ દ્વારા ફરિયાદીને મદદ કરવામાં આવી અને કોર્ટ દ્વારા હુકમ થઈ આવતા આજે કુલ રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજાર ફરિયાદીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સુપ્રત કરવામાં આવેલ છે.
પરિશ્રમનું પરિણામ આખરે આવી જ ગયું અને ખેડૂત પુત્રીએ તેમાં બાજી મારી લીધી. અરવલ્લી જિલ્લામાં ડંકો વગાડ્યો. જિલ્લાના મોડાસા શહેરમાં રહેતી અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ભણતી એક ખેડૂત દીકરીના પરિણામે સૌનું ધ્યાન ખેંચ્યું છે. સાથે જિલ્લામાં વિદ્યાર્થીનીએ પ્રથમ અને રાજ્યમાં ટોપ ટેનમાં સ્થાન મેળવ્યું છે.
હું એક ખેડૂત પરિવારમાંથી આવું છું અને આજે હું એટલે કે બે હજાર માર્ચની અંદર ધોરણ બારની બોર્ડની એક્ઝામ આપી હતી અને ગઈકાલે જ એનું રિઝલ્ટ હતું, તો મેં સમગ્ર અરવલ્લી જિલ્લાના અંદર પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે અને સમગ્ર સ્ટેટના અંદર ટોપ ટેનમાં રહી છું. અને સમગ્ર શિક્ષક મિત્રકોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે જેમણે મારા પાછળ મહેનત કરી, સપોર્ટ કરી અને મને આ મુકામ સુધી પહોંચાડી છે.
ગતરોજ ધોરણ બાર કોમર્સ સામાન્ય પ્રવાહનું જે પરિણામ આવ્યું, જેમાં અમારી શાળાની વિદ્યાર્થીની પટેલી વૈદેહી દશરથભાઈ જે અરવલ્લી જિલ્લામાં પ્રથમ આવી છે, જેને રાજ્ય કક્ષામાં પણ ટોપ ટેનમાં સ્થાન મેળવ્યું છે.
આજે દેવભૂમિ દ્વારકામાં અક્ષય તૃતીયાની વિશેષ ઉજવણી કરવામાં આવી. અક્ષય તૃતીયાના પાવન પર્વ પર ભગવાન દ્વારકાધીશને ઋતુ અનુસાર ચંદન વાઘાનો વિશેષ શૃંગાર કરવામાં આવ્યો. આજથી સતત બે માસ સુધી દ્વારકાધીશને પરંપરાગત વસ્ત્રને બદલે ઋતુ અનુસાર ઠંડક માટે ચંદનના વાઘા અને પુષ્પ શૃંગાર કરવામાં આવશે. મહત્વનું છે કે ભક્તોને ચંદન વાઘાના દર્શન વર્ષમાં માત્ર અક્ષય તૃતીયાના દિવસે જ થાય છે.
અક્ષય તૃતીયાનો દિવસ એટલે વણ જોયેલું મુહૂર્ત. આજના દિવસે સોના ચાંદીના દાગીના તથા નવા વાહનો, મકાન સહિતની ચીજવસ્તુઓનું વેચાણ થાય છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરના વિઠ્ઠલ પ્રેસ રોડ પર આવેલા તમામ જ્વેલર્સના શોરૂમમાં આજે ખરીદી કરવા લોકો ઉમટ્યા.
મેં ગાડીનું બુકિંગ બે ત્રણ મહિના પહેલાં કરાવેલું હતું, પણ ખાસ આજે અક્ષય તૃતીયા એટલે હિન્દુ ધર્મનો સૌથી મોટો પર્વ ગણાય અને આજે કોઈ પણ શુભ પ્રસંગ, લગ્નથી માંડીને કોઈ પણ ખરીદી કરવી એ આજના માટે શુભ ગણાય. વગર મુહૂર્તે મુહૂર્ત છે, તો એટલા માટે અમે આજનો દિવસ પસંદ કરેલો અમારી કારને લેવા માટે.
આખા સુરેન્દ્રનગર જિલ્લામાં આશરે આજના દિવસે અમારું અંદાજિત મુજબ રૂપિયા ત્રણેક કરોડ રૂપિયાનું વેચાણ થશે અને લોકો ખૂબ જ ખરીદી કરે એવી અમારી આશા છે. આજે સવારથી ખૂબ જ સારો માહોલ છે અને લોકો અત્યારે ખૂબ જ ખરીદી માટે આવી રહ્યા છે.
નવસારીમાં યોજાયેલા જૈન સમાજના બસો સાત તપસ્વીના પારણા કાર્યક્રમમાં ભાજપ ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ હાજર રહ્યા. જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહના પત્ની અને પૌત્રીને સી આર પાટીલે પારણું કરાવ્યું હતું. આ ઉપરાંત તેર મહિનાના તપ કરતા અન્ય તપસ્વીઓના પણ પારણા કરાવ્યા હતા અને આ પ્રસંગે સી આર પાટીલે આચાર્ય વિજય પ્રભુચંદ્ર સુરીશ્વરજી મહારાજના આશીર્વાદ લીધા. સી આર પાટીલે આજે પારણા કરાવ્યા. નવસારી ખાતેના આ દ્રશ્યો સામે આવ્યા. જૈન સમાજના બસો સાત તપસ્વીઓના પારણા કાર્યક્રમમાં ભાજપ ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ હાજર રહ્યા અને ભુરાલાલ શાહના પત્ની અને પૌત્રીને સી આર પાટીલે પારણું કરાવ્યું. તેર મહિનાથી તપ કરતા અન્ય તપસ્વીઓના પણ પારણા તેઓએ કરાવ્યા. આ પ્રસંગે સી આર પાટીલ આચાર્ય વિજય પ્રભુ ચંદ્ર સુરીશ્વરજી મહારાજના આશીર્વાદ પણ લીધા. સમાચારોમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો. નમસ્કાર. સાથે પૈસાની ડીલ થઈ હતી, તેમને ઓએમઆર ખાલી છોડી દેવાની સૂચના આપવામાં આવી હતી. આમ કુલ છ વિદ્યાર્થીઓના નંબર મેળવીને સારા માર્ક્સની આચરવાની ગેરરીતિ આચરાઈ હતી અને આ સમગ્ર મામલે હાલ વધુ તપાસનો ધમધમાટ ચાલુ છે. બારડોલી તાલુકામાં એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓએ નવતર સંશોધન કર્યું. અભ્યાસની સાથે સાથે વિદ્યાર્થીઓ પોતાના